I'm ready. સરસ મજાના ઢોકળાનો પલાળવાના છે આમાં ત્રણ ચાલિયા ચોખાને એક ચાલિયું ડાળે કોણું ચાલ્યું હોય તોય પણ ચાલે મેથી નિમક મસ્ત મજાના ખમણ પલાળવાના છે મેથી અને નિમક અને હળદર અને ગરમ પાણી મૂક્યું છે અને સાસ મસ્ત મજાનું ખમણનું પળાય પલાળાઈ ગયું છે નિમક અને મેથી હળદર ત્રણ વસ્તુ નાખીને સાસ અને ગરમ પાણી અને મસ્ત મજાનું પલાળાઈ ગયું અને સાંજે કરવા હોય ને તો સવારમાં વેલા પલાળવાના અને બપોરે કરવાના હોય ને તો સાંજે પલાળવાના આમાં ત્રણ ભાગના ચોખા ને એક ભાગની દાળ એટલે મસ્ત થાય જેમ ચણાની દાળ જાજી હોય ને એમ વધારે સ્વાદ આવે મસ્ત મજાનું ખમણનું પલાળાઈ ગયું છે મસ્ત મજાના ખમણ મૂકવાના છે લીંબુનો રસ સાજીના ફૂલ કોથમીર મરચાં અને અહીંયા પાણી પણ ગરમ મુકાઈ ગયું છે અહીંયા ડીશમાં તેલ ચોપડાઈ ગયું છે અને મસ્ત મજાના ભેળવીને ખમણ મૂકવાના છે ધાણા અને સાજીના ફૂલ એની માથે લીંબુનો રસ અને એક આટે ઘૂમડવાનું આમાં બધે મિક્સ થઈ જાય એકલા તપેલું હતું ને ફરે મસ્ત મજાનું ભેળવાઈ ગયું છે અને કાળપણવાળા ખાવા હોય તો ખાંડ પણ નાખી શકાય એમાં સરસ મજાની ડીશ મુકાઈ ગઈ છે અને થોડાક તીખાશ પડતા ખાવા હોય ને તો ઉપર ચટણી પણ રેડી શકાય

મોજાસ ગુરુજી મારે જાઉં છે રામ ની પાસ અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ ગુરુજી મારે જાઉં છે રામ ની પાસ નાથી ભરતજી સાલીની સરિયા મોદાસ ગુરુજી મારે જાઉં છે રામની પાસ અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ ભરતજી તમ ઘેરે જાઓ મારાવી માતા કૌશલ્યા બો રુદન કરે છે ધારણ દેજો એને દી ભરતજી તમગેરે જાઓ મારા વીર આપણા પિતાને પ્રણામ કેજો માતાને દેજો આશીર્વાદ ભરતજી તમગેરે જાઓ મહારાજી વાંજીયા હોય એને પુત્ર દેજો પારણીએ દેજો આશીર્વાદ ભરતજી તમગેરે જાઓ મહારાજી પૂછારે હોય ને ભોજન દેજો તરચા દેજો બોળાની ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર જય જય શો ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો મારે વનવાસ પૂરો કરીને જ હું આવે કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ જોઈએ એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા એ પ્રમાણે જ રામ આવેલા હતા એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું જ નથી અને આપણે સહન કરીએ ગયા મેંથી રામ કેવા સિલે આવ્યા હતા ને એવા સિલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી જય સરણ જય સિયા thank you